ખેરાલુ તાલુકાના ડભોડા ગામમાં ચૂંટણી જંગ જામશે. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી પરિવાર અને તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર વચ્ચે આ જંગ ખેલાશે. ભરતસિંહ ડાભીના ભત્રીજા ઉદયસિંહ ઠાકોરની પત્ની ઉમેદવાર છે. ભૂપતજી કાંતિજી ઠાકોરની પુત્ર વધુએ પણ સરપંચનું ફોર્મ ભર્યું છે. ત્યારે ડભોડા ગામના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ સદસ્ય કનકસિંહ ઠાકોર સાથે રામસિંહ શંકરજી ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા સેવા સદન આગળ વિજય થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પૂર્વ સરપંચ નટવરસિંહ દરબારે મીડિયા સમક્ષ વિગતો આપી હતી.
મોટું ગામ છે, નેવાસી ગામ છે. આ વખત સામાન્ય સ્ત્રી છે, કોઈ પણ ઉમેદવારી નથી થઈ શકે છે. અમારા ગામની અંદર લોકચાહના મુજબ અમારા ઉમેદવાર તરીકે લક્ષ્મીબેન ઉદયજી ઠાકોરના અમે લગભગ 90% લોકોએ પસંદગી ઉતારી છે અને અમે વિજય બનશું એવી આશા અમે રાખીએ છીએ.
રિપોર્ટર ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS kheralu.